ગોંડલના સૌથી પાવરફુલ લોકો, જેનાથી સામાન્ય જનતા થરથર ધ્રુજે છે. કોઈની હત્યા કરવી, ખંડણી, ધાક ધમકી આપવી આ લોકોના ડાબા હાથનો ખેલ છે. છેલ્લા ડોનથી તો પોલીસ પણ ડરે છે. મિત્રો, સર ભગવતસિંહ જેવા રાજા જેને મળ્યા, જેમણે ગોંડલને પ્રથમ કક્ષાનું રાજ્ય બનાવ્યું, ફરજિયાત શિક્ષણ અને કન્યા શિક્ષણ વિનામૂલ્યે શરૂ કરાવ્યું, જેમણે સૌરાષ્ટ્રની પહેલી રેલવે શરૂ કરી, પોતાના રાજ્યમાં તાર, ટપાલ અને ટેલિફોનની સુવિધાઓ આપી, રાજા નહીં પરંતુ પ્રજાના ટ્રસ્ટી બની અને કામ કર્યું, એવા ગોકુળિયા ગોંડલની હાલત આજે શું છે? સ્વતંત્રતા પછીના ગોંડલ વિશે એક વાત બહુ ચાલી હતી. ગોંડલમાં ત્રણ ચીજો જાણીતી છે: ગાંઠિયા, ગુંડા અને ગાંડા. આજે ગોંડલ ભગવતસિંહના રાજ માટે પ્રખ્યાત નથી, પરંતુ ગોંડલની ગુનાખોરી માટે કુખ્યાત બની ગયું છે. આવા ગોંડલનો રાજકીય લોહિયાળ ઇતિહાસ લોકોને ફરી યાદ આવી ગયો છે, કારણ કે અહીં ક્ષત્રિયોએ જાણે સામસામે તલવારો ખેંચી લીધી છે. મિત્રો, શું છે ગોંડલ શહેરમાં ગેંગસ્ટરોનો ઇતિહાસ અને હાલ અહીં કોની છે સૌથી વધુ ધાક, કોનાથી ડરે છે અહીંની જનતા? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. નંબર 1, જયરાજસિંહ. મિત્રો, જયરાજસિંહ જાડેજાનો ઇતિહાસ પણ કોઈ સારો નથી. ગોંડલના પૂર્વ નગરપતિ ગોવિંદ દેસાઈ પર લોહિયાળ હુમલો થયો, જેમાં જયરાજસિંહ અને જયંતિ ઢોલ સહિત દસેક લોકો પકડાયા હતા. આ ગોવિંદ દેસાઈ ભાજપના નેતા અને નગરપાલિકામાં ખાસો સમય નગરપતિ રહ્યા. ગોંડલ નાગરિક બેંકમાં પણ તેઓ ચેરમેન રહ્યા હતા. ગોવિંદભાઈ માથાભારે લોકો સામે બેધડક બોલતા, તેઓ વકીલ પણ હતા, પરંતુ એક દિવસ અચાનક તેમના પર હુમલો થયો અને તેમનું અવસાન થયું. જયરાજસિંહ જાડેજા એક જમીનના મુદ્દે ખૂન કેસમાં ગુનેગાર ઠર્યા હતા અને જેલમાં પણ ગયા હતા. મહિપતસિંહ જાડેજા. મિત્રો, મહિપતસિંહ જાડેજા ગોંડલમાં એક સમયે બાહુબલી ગણાતા. આજે તો તેઓ 90 વર્ષના છે અને રાજકારણમાંથી નિવૃત્ત થઈ ગયા છે, પરંતુ જ્યારે તેઓ ચૂંટણી લડતા ત્યારે એમની સામે કોઈ ઉમેદવારે લડવું હોય તો હિંમતની જરૂર પડતી. મહિપતસિંહ સામે કોલસા ચોરીથી માંડીને અનેક ગુનાઓ નોંધાયેલા હતા. સૌથી રસપ્રદ વાત એ છે કે એમના વતન રીબડામાં કોઈ પ્રતિસ્પર્ધી ઉમેદવારે સભા કરવાની હિંમત કરી ન હતી. એક વખત કોંગ્રેસના રમાબેન માવાણીએ એવો પ્રયત્ન કર્યો હતો, પરંતુ રમાબેને પ્રવચન શરૂ કર્યું અને ત્યાં મહિપતસિંહ ખુલ્લી જીપ્સીમાં ત્યાંથી સડસડાટ નીકળ્યા. ધાક એવી હતી કે સભામાં હાજર તમામ લોકો વિખરાઈ ગયા અને બારી બારણા બંધ કરીને છુપાઈ ગયા. રમાબેનને આ સભા સમેટી લેવી પડી હતી. બલી ડાંગર. મિત્રો, બલી ડાંગર અને તેના સાથીઓએ એવો આતંક મચાવ્યો હતો કે રાજકોટ શહેરના લોકો બરાબર શ્વાસ પણ લઈ શકતા ન હતા. ઓપન ફાયરિંગ, ખંડણી, હપ્તા વસૂલી, હત્યા અને અપહરણ જેવા કેસોમાં બલી ડાંગરનું પ્રથમ નામ આવે છે. બલી ડાંગરને સૌરાષ્ટ્ર વિસ્તારનો ભૂમાફિયા ડોન પણ કહેવામાં આવે છે. તેની ઘણી વખત ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તેની રાજકીય પહોંચના કારણે તે જામીન પર જ છૂટી જાય છે.